જો એક ભક્ત થયા, રાજસ્થાનના એક રાજા હતા અને એનું નામ હતું પીપાજી. મૂળ રાજસ્થાન, ગાગરોનગઢ નામ છે સ્થાનનું, જેના એ રાજા છે. તમે આવ્યા છો, એક સ્ટેશન આવ્યું છે કોટા, રસ્તામાં કોટાથી નજીક છે એનું સ્થાન. તો યુવાન વયમાં એને વૈરાગ્ય થઈ ગયો. વૈરાગ્ય થયો એટલે એણે નક્કી કર્યું કે આ બધું રાજ્ય, આ બધું છોડી ભગવાનનું ભજન કરવું છે. પણ આવો વિચાર થયો કેમ? કે પહેલા એ માતાજીના ભગત હતા, બહુ મોટા, અને માતાજીના એવા ભગત, એણે નક્કી કર્યું કે આપણે માતાજીને ખૂબ સુંદર સુંદર ભોગ લગાવો અને બહુ મોટા ઉત્સવ કરે, ધન વાપરે. એક સમયે એના રાજ્યમાં સાધુઓ આવ્યા. સાધુઓ આવ્યા એટલે સાધુ સેવાનો શોખ. એણે કીધું, મહારાજ આવો, અમારે ત્યાં તમે પ્રસાદ લ્યો. તો માતાજીનો પ્રસાદ આપ્યો. એણે કીધું, આ નહીં હાલે અમારે. કેમ? એટલે આ તો તમે દેવીને ભોગ લગાવ્યો છે, અમારે તો ઠાકુરને ભોગ લગાવવાનો છે, અને અમારા ઠાકુરજીને કોઈનો લાગેલો ભોગ અર્પણ થાય નહીં. આને તો ખબર જ નહીં ઠાકુરજીને ભોગ કેમ લગાડવાનો હોય. એને એમ કહે છે કે સારું, આને સીધું સામાન આપી દો જે જોતું હોય. તો આપી દીધું કંઈક અનાજ, કરિયાણું જે જરૂર હતી, પણ એકદમ સિમ્પલ, નોર્મલ. સાધુએ કીધું જે મળ્યું એ ભગવાનને તો ભોગ લગાડવો છે. પણ એણે વિચાર કર્યો, એનો છે રાજા, અને આપ્યું હું આપણને એણે તુચ્છ વસ્તુ ભગવાનના ભોગ માટે, અને જો દેવીના ભોગ માટે એણે કેટલો ખર્ચો કર્યો, કેટલો ઉત્સવ કર્યો છે. તો એ સંતોના મનમાં વિચાર થયો કે આ રાજા જો ભક્ત બની જાય, કામ થઈ જાય. તો ભોગ લગાવતા લગાવતા ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, આજ તો તમે ને અમે બે ભૂખ્યા રહેવાના હતા, પણ સારું છે કે રાજાએ કંઈક દીધું છે, પણ આટલું સિમ્પલ, એની એ સેવાની ક્ષમતા તો મોટી છે, પણ તમે કૃપા કરો ને આને તમારો ભગત બનાવી દો ને તો કામ થઈ જાય. હવે જો સાધુઓની પ્રાર્થના ભગવાને સાંભળી અને એણે નક્કી કર્યું કે આને ભગત તો બનાવવો પડશે, કે ભક્ત બનાવે. તો મનમાં એક વિચાર થયો, ભગવાન આને ભગત બનાવવું કેમ? કંઈક તો કારણ હોવું જોઈએ એના માટે. તો આ એણે સાધુઓની સેવા કરી છે, અજ્ઞાત સુકૃતિ છે. તો આ રાજા એક રાત્રિએ સૂતા હતા, એક ભયાનક સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં ભૂત પ્રેત આવ્યા બધા, અને એ ભૂત પ્રેત રાજાની વાહે દોડ્યા અને રાજાને પાડી દીધા.
રાજાને જેવા પાડ્યા તો રાજા એટલા ભયભીત થઈ ગયા, એટલા ભયભીત થયા. હવારમાં જાગી રેડી થઈને સીધા માતાજીના દર્શને. માતાજીને જઈને કીધું કે આવું મારી હારે કેમ થયું? હું તો તમારી આટલી સુંદર ભક્તિ કરું છું, આટલી સેવા કરું છું, તમને આટલો ભોગ લગાવું છું, અને તોય મને આવું સ્વપ્ન આવ્યું છે ખરાબ. આમાંથી બહાર નીકળવાનો ઉપાય, મારું મન બહુ વિચલિત છે, તમે મને મુક્ત કરો. તો બીજા દિવસે માતા દુર્ગા દેવી આવ્યા સ્વપ્ન અને માતાજીએ કીધું, બોલ શું જોઈ છે? બોલે મુક્તિ જોતી છે. તો માતાજી કે સત્ય કહું છું કે હું આપી શકું એમ નથી. બોલે તો હું તો અત્યાર સુધી તમારી ભક્તિ કરતો તો હું મુક્ત થઈ જાય. એ કે તું મારી ભક્તિ કરતો તો એ વાત સાચી છે, પણ મુક્તિ હું આપી શકું એમ નથી, કારણ કે ડિપાર્ટમેન્ટ જ આપણો નથી. મુક્તિ કોણ આપી શકે છે? બોલે તો ભગવાન આપે છે. તારે જો મુક્ત થવું હોય તો ભગવાનની શરણમાં જવું પડશે. તો દુર્ગા દેવીને પૂછ્યું કે ભગવાન મળે ક્યાં? બોલે ભગવાનને પ્રાપ્ત કરવા માટે કોઈ ગુરુની શરણમાં જવું પડશે પહેલા. તો કે એવા ગુરુ બતાવો, આ ભારતમાં એવા ગુરુ કોણ છે કે જેની શરણ હું લઈ શકું? બોલે સ્વામી રામાનંદાચાર્ય છે. ક્યાં રહે છે? બોલે કાશીમાં. એની પાસે તું જા અને એની શરણ લઈ લે તો તને ભગવાન મળશે. સ્વપ્નાદેશ. પણ એ કે માતાજી મેં તમારી ભક્તિ કરી એનો હું? બોલે આ મેં જે રસ્તો બતાવ્યો છે ને એ ભક્તિનું જ ફળ છે કે તને રામાનંદ સ્વામી જેવા ગુરુ મળવાના છે. અને આ વાસ્તવિકતા છે. પુરાણોમાં લખ્યું છે કે અનેક જન્મો સુધી કોઈ દેવીની ભક્તિ કરે ને ત્યારે એક જન્મમાં એ શિવ ભક્ત બને. અનેક જન્મો સુધી ભગવાન શિવનું ભજન કરે ત્યારે કોઈ એક જન્મમાં એ ભગવાન કૃષ્ણની ભક્તિ પ્રાપ્ત કરે. તો માતાજીએ કીધું ભાઈ તે મારી ભક્તિ કરી છે એ બરાબર છે, પણ એ ભક્તિનું ફળ જ ઈ છે કે તને આજે એક સદગુરુ પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. તો સ્વપ્ન પૂરું થયું. સવારે રાજા જાગ્યા અને નક્કી કર્યું કે હાલો કાશી ઉપડો. સેના પોતાનો કાફલો. રાજા તો કેમ સવારી ચાલે તમે જાણો છો? અરે એનું આખું ઐશ્વર્ય ઠાઠ માઠ બધું હાલ્યું અને રામાનંદ સ્વામીના આશ્રમ ઉપર આવ્યા. આવી અને ત્યાં જે પહેરેદારો હતા એને કીધું કે મારે મળવું છે રામાનંદ સ્વામીને. બોલે અહીં ઉભા રહ્યો. તમે કોણ? બોલે હું રાજા છું. જઈને કહ્યું કે રાજા તમને મળવા માંગે છે.
તો રામાનંદ સ્વામીને જઈને કીધું કે કોઈ રાજા આવ્યો છે ને તમને મળવા માંગે છે. તો રામાનંદ સ્વામી કે મારે કોઈ રાજાને મળવાની જરૂર નથી. આ રામાનંદ સ્વામી કોણ છે જાણો છો? કબીરદાસ, રૈદાસ એના ગુરુ છે કાશીમાં. તો એ જ આ પીપાજીના ગુરુ, આ પીપાજી એની પાસે આવ્યા છે. એણે કીધું હું રાજા છું, તમને મળવું છે. તો રામાનંદ સ્વામીએ સ્પષ્ટ કીધું રાજાઓનું મળતો નથી, મારે રાજાઓનું શું કામ છે, કોઈ જરૂર નથી, ના પાડી દો અને નહીં મળે. તો ઓલા સૈનિકો આવ્યા અને પીપાજીને કીધું કે આ તો મળવા ના પાડે છે. તો એ સમજી ગયા કે મારા રાજસી વેશના કારણે આ બધું ઠાઠમાઠ લઈને આવ્યો ને એટલે એણે કીધું એક કામ કરો, જેટલા હાથી ઘોડા છે ને બધું કાશીમાં આપી દો, જેને જોતો અહીંના રાજાને આપી દો. કે બધું સૈનિકોને કીધું તમે ઘરે વયા જાઓ, બધા જાઓ. અને આખું રાજસી વેશ ત્યાગ કરી એક વસ્ત્ર ધારણ કરી અને પછી આવ્યા પાછા ફરીથી. અને આ વખતે પૂછ્યું કોણ છો તમે? બોલે હું એક સામાન્ય વ્યક્તિ છું. ત્યારે એને પુનઃ મળવાની આજ્ઞા તો થઈ, પણ રામાનંદ સ્વામીએ પૂછ્યું શા માટે આવ્યા છે? બોલે ગુરુ કરવા જ તમને. તો રામાનંદ સ્વામીએ કીધું શું કરશો મારા માટે? બોલે તમે જે કહો એ કરવા તૈયાર છો. બોલે ઠીક છે, બહાર આંગણામાં કૂવો છે ને એમાં કૂદી જાવજો. આજકાલ આવો આદેશ કોઈ ગુરુ આપે ને તો ચેલો ગુરુને કૂવામાં નાખી દે પેલા. કળિયુગ બહુ વિચિત્ર છે ભાઈ. હજી હમણાં પેપરમાં આવ્યું હતું, તમને ખ્યાલ હોય તો, એક ગુરુએ કીધું કે હું અમર છું, ક્યારેય નહીં મરું. તો શિષ્યએ ખાતરી કરી, ગુરુનું ડોકું ઉડાઈ દીધું, બે ચેલો જેલ ભેગો થઈ ગયો. ગુરુજીએ કીધું હું અમર, પણ બુદ્ધિ હોવી જોઈએ ને કે ગુરુની આજ્ઞા છે તો એનો ભાવ શું છે. ભલે ગુરુજી આજ્ઞા કરી કે ભાઈ હું અમર, અમર મતલબ આત્મા અમર છે, શરીર તો નાશવંત છે, ગીતા કહે છે, તો ઉડાઈ દીધું શરીરને કે ગુરુજી અમર છે. તો ક્યારેક ક્યારેક આવા ચેલા ભટકાઈ જાય ને તોય ગુરુને તકલીફ ઊભી કરી દે. તો જો ગુરુ દીક્ષા કોઈને પ્રાપ્ત થાય ને એમાં પહેલી જરૂરી છે પોતાની શરણાગતિ, ભાવ, પોતાનું અભિમાન, પોતાનું ઐશ્વર્ય, આ બધું છોડીને જ્યારે કોઈ શરણાગત થાય ગુરુને તો ગુરુ સ્વીકાર કરે. કળિયુગનો ખેલ જુદો છે. ડોનેશન લખાવી દો દીક્ષા થઈ જાય, કે પૈસા આપો દીક્ષા થઈ જાય. જો કે આમાં શિષ્યનું કોઈ કલ્યાણ નથી, કારણ કે જ્યાં સમર્પણ નથી એમાં ગુરુ શું કરીએ કે એનું. પણ રામાનંદ સ્વામીએ કીધું કૂવામાં કૂદી જા, તો આ તો નીકળ્યા હાચું કૂવા પાસે આવીને જેવા કૂવામાં કૂદવા ગયા, રામાનંદ સ્વામી શિષ્યોને કીધું પકડો એને. તો એટલે પકડીને લાવ્યા, બચાવ્યા. એ કે કેમ કૂવામાં શું કામ કૂદો? બોલે ગુરુજીની આજ્ઞા છે. તો રામાનંદ સ્વામીએ જોયું કે શિષ્ય પાકો છે, આને દીક્ષા આપી અને દીક્ષા આપીને કીધું હવે ભજન કરો. બોલે ગુરુજી એક વિચાર છે, હવે રાજ્યમાં મને કોઈ રસ નથી. બોલે આ રાજ્ય છે કોનું? બોલે તો રામનું છે, હું તો એનો સેવક છું, દાસ છું. કારણ કે દીક્ષા થઈ ગઈ તો દાસ ટાઇટલ લાગ્યું છે. અને દાસ જ્યારે કોઈ બને ત્યારે એની બધી સંપત્તિ, ત્યાં સુધી કે એનું શરીર પણ એની ઉપર અધિકાર કોનો છે? ગુરુનો છે. અને ગુરુ કોણ છે? ભગવાનના પ્રતિનિધિ છે. તો અલ્ટિમેટ વસ્તુ ભગવાનની છે. તો બોલે રાજ્ય કોનું છે? બોલે ભગવાનનું છે. તો બોલે ભગવાનનો આદેશ છે કે તમે રાજા રહ્યો અને રાજ્ય કરો. કોઈ રુચિ નથી હવે રાજ્યમાં, બધું ત્યાગ કરી ચૂક્યા છે. પણ ગુરુની આજ્ઞા હતી તો આવ્યા અને કીધું કે ગુરુજી એક કામ કરો, તો ભાઈ તમે પધારો ન્યાય એકવાર. તો કે આજથી એક વર્ષ પછી હું તારા રાજ્યમાં પધારીશ. તો હવે પીપાજી આવી ગયા એના રાજ્યમાં અને માંડ્યા ભજન કરવા. હવે ભજન કરતા કરતા એક એવી અવસ્થા આવી ગઈ એને કે એને કોઈ પ્રકારની કામનાઓ નથી મનમાં, પૂર્ણ રીતે મન ભગવાનમાં લાગી ગયું છે. અને આમ કરતા કરતા એક વર્ષ જ્યારે વ્યતીત થયો, એક વર્ષ પછી ગુરુજીને પત્ર લખ્યો કે તમે મારી ઉપર કૃપા કરવા માટે અહીં પધારો, કારણ કે તમે વચન આપ્યું હતું કે એક વર્ષ પછી હું આવીશ. તો ચાલીસ શિષ્યોને લઈ અને રામાનંદ સ્વામી આવ્યા. અને જેવા એના રાજ્યમાં પ્રવેશ કરે એને ખબર પડી ગુરુજી આવ્યા છે, તો પાલખી લઈ અને એને લેવા માટે ગયા. જે પાલખીમાં ગુરુ બેઠા છે, પાલખી પોતે ઉપાડી અને એને લાવ્યા પોતાના મહેલ સુધી અને અદ્ભુત સેવા કરી છે. હવે વિચારો, રાજા છે, ધનની કોઈ કમી નથી, પણ એવી અદ્ભુત સેવા કરી, ગુરુની તો કરી, પણ હારે જે વૈષ્ણવો હતા બીજા, એના જે ગુરુ ભાઈઓ હતા, અને એ કોણ હતા? આ કબીરદાસ, રૈદાસ. કારણ કે ચાલીસે ચાલીસ સિદ્ધ વ્યક્તિ. જો રામાનંદ સ્વામી પોતે એટલા સિદ્ધ ગુરુ હતા અને એના જે ચાલીસ શિષ્યો હતા, ચાલીસે ચાલીસ સિદ્ધ ભગવત પ્રાપ્ત મહાપુરુષો. વિચારવાનું સૌભાગ્ય, ગુરુની તો સેવા મળી, પણ આવા વૈષ્ણવોની સેવા મળી. આને થયું કે આપણાથી વધારે પરમ ભાગ્યવાન વ્યક્તિ કોઈ નથી. જો ગુરુ સિદ્ધ છે અને ગુરુ ભાઈઓ સિદ્ધ છે, અને આ વ્યક્તિની તો એટલી ઉત્કંઠા. સાત દિવસ રામાનંદ સ્વામી ત્યાં રોકાણા અને પછી કીધું કે કામ કરો, આપણે દ્વારકા જવું છે. તો દ્વારકા જવાની તૈયારી થઈ. બધાને ખબર હતી કે રાજા હવે જો રાજ્ય છોડી નીકળ્યા તો પછી પાછા નથી આવવાના. તો એની વીસ પત્નીઓ હતી.
રાજાએ જેવું ગુરુજી સાથે પ્રયાણ કર્યું તો એ વિષય પત્નીઓએ કીધું કે અમે આવશું હારે. રાજાને થયું કે ચેક કરી લેવી કે આ ખોટું ખોટું કહે છે કે સાચો વૈરાગ્ય છે. રાજાએ કીધું એક કામ કરો, મારી હારે આવવું હોય ને તો સંન્યાસીનો વેશ લેવો પડે, સાધુ વેશમાં આવવું પડશે. આ રાણીનો જે વેશ છે ને, રાજસી વેશ, આભૂષણ, આ બધું ત્યાગ કરી દો અને એક સિમ્પલ સાધ્વીનો વેશ લઈને આવવું પડશે. તો ઓલી રાણીઓએ કીધું હારું એમ તો કેમ રહેવું? કે ઓગણીસ રિજેક્ટ. એને ના પાડી દીધી કે આપણે નથી આવવાના. તો કે તમે ઘરે રહ્યો, ન આવવું હોય તો. એક સૌથી નાની જે રાણી છે એ તૈયાર થઈ અને એણે કીધું હું આવીશ. તો બોલે સંન્યાસ વેશ, બધો રાજસી વૈભવ ત્યાગ કરી સંન્યાસ. સંન્યાસમાં જાણો છો ને, એક ઉપરી વસ્ત્ર ગળામાં હોય અને નીચેનું વસ્ત્ર ધોતી. હવે સ્ત્રી છે સંન્યાસ. રાજાએ કીધું એક કામ કરો, મારી હારે આવવું હોય ને તો ઉપરનું વસ્ત્ર કાઢી નાખો. ખાલી સંન્યાસીને તો એક વસ્ત્ર જોઈએ છે ને, નીચેનું એક વસ્ત્ર. પણ એ રાણીનો વૈરાગ્ય એટલો પ્રબળ હતો કે એણે વિચાર કર્યો કે ભલે પતિની આજ્ઞા છે તો એ કરું ને. જેવું એ ઉપરનું વસ્ત્ર કાઢવા ગયા, રામાનંદ સ્વામીએ કીધું કે આની જરૂર નથી. અને એણે જોયું કે આનું ભજન એકદમ નિષ્ઠાવાન છે, પાક્કું ભજન છે. તો રામાનંદ સ્વામીએ કીધું આને હારે લઈ લો, આને હું દીક્ષા આપીશ. અને એને દીક્ષા આપીને એનું નામ થયું સિયા સહચરી. જેવી રીતે સીતાજી પોતાનું બધું જ ત્યાગ કરી અને ભગવાન ram સાથે નીકળવા તૈયાર હતા, આજે આણે પણ ત્યાગ કર્યો તો એનું નામ પણ સીતા રાખી દીધું ગુરુજી. શ્રી સિયા સહચરી નામ થયું અને કીધું આને હારે લઈ લો, કારણ કે આની ભક્તિ પરિપૂર્ણ છે. અને આખો સંઘ નીકળ્યો દ્વારકા. દ્વારિકા આવ્યા, દ્વારિકા થોડા દિવસ રોકાણ થયું, કથા, સત્સંગ, કીર્તન. અને ત્યાર પછી રામાનંદ સ્વામીએ કીધું કે એક કામ કરો, હવે અમે અહીંથી કાશી પ્રયાણ કરીએ છીએ. તો એ ચાલીસ ભક્તોને લઈ રામાનંદ સ્વામીએ પ્રયાણ કર્યું અને આ બાજુ આણે નક્કી કર્યું આપણે અહીં રોકાઈ જવું છે દ્વારિકામાં. બહુ સમયે ભગવાનના ધામનો સંગ મળ્યો છે, તીર્થોમાં આવ્યા છીએ, તો રોજ ભગવાનનું દર્શન કરે. એક દિવસ એક સાધુ એક પંડાને પૂછ્યું એણે, ભગવાન ક્યાં છે? જે પ્રશ્ન પહેલા પૂછતા હતા, બધાને પૂછે દ્વારકામાં ભગવાન ક્યાં છે? તો એક વ્યક્તિએ કીધું કે જો આ દ્વારકા તો પછી બની છે, મૂળ જે દ્વારિકા છે એ તો સમુદ્રમાં વહી ગઈ છે, એટલે ભગવાન તો સમુદ્રમાં રહે છે. હવે આટલું સાંભળ્યું અને બે પતિ પત્ની એ પત્નીનો હાથ પકડીને સમુદ્રમાં માર્યો કૂદકો સીધો.
આખું દ્વારકા જોઈ રહ્યું છે. બધા કહેલા આણે તો મજાકમાં કીધું હતું કે દ્વારકા પાણીમાં છે, એ તો પાંચ હજાર વર્ષ થઈ ગયા. અને આ પીપાજી અને એની પત્ની સિયા સહચરી હાથ પકડી બે પતિ પત્ની સમુદ્રમાં કૂદ્યા અને સમુદ્રમાં કૂદ્યા તો એ ભગવાનનું સ્મરણ કરે છે, હે દ્વારકાધીશ દર્શન આપો. અને વાત સત્ય એ છે કે સમુદ્રની અંદર એ દિવ્ય દ્વારિકાનું દર્શન થયું આ બેયને. અને જોયું દ્વારકાના ગેટ ઉપર પહેરેદારો બે ઊભા છે અને આ બેયનું સ્વાગત કરવા ભગવાન કૃષ્ણ અને રૂકમણીજી સાક્ષાત સ્વયં દ્વાર ઉપર પ્રગટ થઈ ગયા. બે દર્શન થયું ભગવાનને. આજ તો એના જીવનનો સૌથી સૌભાગ્યશાળી દિવસ છે કે આજે એને ભગવાનનું દર્શન થયું છે. અને જોયું ભગવાન હારે પ્રણામ કર્યા, ચર્ચા વિચારણાઓ થઈ. ભગવાને કીધું હવે હું વિચાર શું છે? કાંઈ નહીં, બસ અહીં રહેવું છે કે આપણે દ્વારકામાં. ભગવાન કે આ મારી દ્વારકા છે, અહીંયા રહીને શું કરી તું? ઓલી દ્વારકા જ્યાંથી આવ્યો છો ન્યા જા. તો એ કે તમે અહીં રહ્યો તો હું ન્યા હું કામ જાઉં? ભગવાન કે એટલે જવાનું છે કે તે ન્યાથી કૂદકો માર્યો છે, આજે સાતમો દિવસ છે અને બધા ન્યા એ વિચારે છે કે આ ભગવાનના ભગત બે ડૂબી ગયા છે, આખું ગામ ગોતે જ તમને બેયને ન્યા, અને તમે બે પાછા જાશો તો લોકોને મારી ઉપર વિશ્વાસ આવશે અને ભક્તિ યોગ ઉપર વિશ્વાસ આવશે કે ભગવાન પોતાના ભક્તની રક્ષા કરે છે, તમારે જવું તો પડશે. તો પીપાજી કે પણ મારી તો ઈચ્છા નથી પ્રભુ, મારી ઈચ્છા તો તમારી હારે રહેવાની છે. ભગવાન કે એ વાત સત્ય છે, પણ લોકોને પ્રચાર કરવા માટે પણ તમારે તો જવું પડશે બહાર. હવે જો બે આવ્યા છે અને સિયા સહચરીનો શ્રૃંગાર સ્વયં રૂકમણીજીએ કર્યો છે, કારણ કે એ તો એક વસ્ત્રમાં હતા, સંન્યાસ વેશમાં હતા. તો સ્વયં રૂકમણીજી એને સાડી આપી, અલંકારો આપ્યા અને સુંદર શ્રૃંગાર કરી દીધો એનો. અને આ રાજાને ભગવાને કીધું કે તમે જાઓ અને હજી તમારે ઘણો પ્રચાર કરવાનો છે, સમય સમયે મારી આજ્ઞા, મારું સાનિધ્ય તમને પ્રાપ્ત થશે. ત્યારે પીપાજીએ કીધું પ્રભુ એક કામ કરો, એક વસ્તુ છે કે તમે છે ને મારી અંદર આવીને વાસ કરી લ્યો. કેમ? તમે જો મારા ચિત્તમાં રહેશો તો હું સદાય આનંદમાં રહીશ. હરીશ ચિત્તમ સમાશ્રયિત, તમે મારા ચિત્તમાં આવી જાઓ. ને ભગવાને વરદાન આપ્યું તથાસ્તુ, ભગવાન એના હૃદયમાં વિદ્યમાન. અને પછી તો બે બહાર નીકળ્યા, સાત દિવસે બહાર નીકળ્યા, સાતમા દિવસે તોય કોરા, એક પાણીના બિંદુનો સ્પર્શ નથી થયો. અને દ્વારકામાં બધા જોતા રહી ગયા કેવો આ તો અદ્ભુત આશ્ચર્ય છે, દરિયામાં પડ્યા હજી જીવતા છે, કારણ કે જે પડ્યા ત્યારે જેણે જોયા હતા એ હતા ત્યાં, અને પાછું એક પાણીનું બિંદુ આને લાગ્યું નથી.
તો આ તો ભગવાનના મહાન ભક્ત છે. અને જોયું કે આ જે એની હારે જે સ્ત્રી છે એ તો જ્યારે ગઈ તો સંન્યાસ વેશમાં હતી અને અત્યારે આવો શૃંગાર છે, મતલબ આને સાક્ષાત ભગવાનનું દર્શન થયું છે. અને જેવા બે બહાર આવ્યા, આખું દ્વારકા એને દંડવત કરે છે કે આને તો ભગવત પ્રાપ્તિ થઈ ગઈ છે. બહુ યશ ફેલાવા માંડ્યો એનો દ્વારકામાં. અને ત્યારે પતિ પત્નીએ નક્કી કર્યું કે હવે આટલો યશ ફેલાહે, આટલું સન્માન વધી રહ્યું છે, તો અહીંયા રહેવું ઠીક નથી, આપણે અહીંથી કંઈક બીજે વયા જઈએ. તો દ્વારિકા છોડી અને પતિ પત્ની જ્યારે ત્યાંથી નીકળ્યા તો એક ગામની અંદર કોઈને પૂછ્યું કે અહીંયા કોઈ ભક્તો રહે છે કે જેને ત્યાં જઈને અમે પ્રસાદ લઈએ શકીએ? તો શ્રી ચીધર અને એની પત્ની બે એવા જ મહાન ભક્ત હતા. તો લોકોએ કીધું કે આ ચીધર જે છે અને એની પત્ની જે છે એ અમારા ગામમાં સૌથી સારી સાધુ સેવા કરે છે, એક કામ કરો તમે એને ત્યાં વયા જાઓ. તો લોકોએ એડ્રેસ આપ્યું અને એ બે જ્યારે એના ઘરે આવ્યા તો ઘર જોઈને લાગ્યું કે આ કઈ રીતે સાધુ સેવા કરતા છે. એવી હાવ ફાટેલી તૂટેલી ઝૂંપડી, એક એક જોડી કપડાં, એને લાગ્યું કે આની પાસે બીજા તો નહીં જ હોય, અને આવી અવસ્થામાં આ લોકો સાધુ સેવા કરશે કેમ? અને આવો વિચાર કરે છે. એ સમયે બન્યું એવું કે અચાનક એ ચીધરની નજર પડી આમની ઉપર. એણે કીધું કે ઓ આજે તો અમારે ત્યાં સંતો આવ્યા છે અને અમારો નિયમ છે કે કોઈ સાધુને જમાડ્યા વગર અમે જમતા નથી, અને જે દિવસે કોઈ ન મળે ત્યારે ઉપવાસ કરી લઈએ. તો એ બે એના ઘરે આવ્યા તો ચીધર જે છે એની પત્નીને કહે છે કે તમે એક કામ કરો, પ્રસાદ તૈયાર કરો. તો આ બે પતિ પત્ની વિચાર કરે કે આવડા પ્રસાદમાં લાવશે હું? તો જોયું જ્યારે પ્રસાદ આવ્યો પ્લેટમાં તો એવી વાનગીઓ હતી જેની કલ્પના નહોતી. આ લોકોના મનમાં અદ્ભુત વિચાર થયો કે ઘર જોતા તો એવું લાગે છે કે આની પાસે કોઈ ખર્ચો કરવાની ક્ષમતા નથી, અને પ્રસાદ જે બનાવ્યો છે એ તો ઘર પ્રમાણે લાગતો નથી. તો એ સમયે પીપાજી પૂછે છે શ્રીધરને કે આ બધું બન્યું જ કેવી રીતે? ભલે થઈ ગયું છે, તમે પ્રસાદ ગ્રહણ કરો. પણ આ સિયા સહચરી જે છે એ જાણે છે આખી ઘટના, કારણ કે સ્ત્રી છે. તો એ અંદર ગયા એણે ચીધરની પત્નીને જ્યારે જોઈ તો એને લાગ્યું હતું કે આ તો કાંઈ બનાવીએ કેમ નથી. ત્યારે એને આખી વાત ખબર પડી અને આ લોકો વિચાર કરતા કરતા રાતે એણે વિચાર કર્યો, જ્યારે સૂતા હતા તો સિયા સહચરી પીપાજીને કહે છે કે આ પ્રસાદ કેમ આવ્યો એ ખબર તમને? કેમ? બોલે આ લોકો એટલા ગરીબ છે, એટલા ગરીબ છે કે એની પાસે વાસ્તવમાં કોઈ ધન નહોતું, તો એણે આપણી આવી સેવા કેમ કરી? બોલે આ ચીધરની જે પત્ની છે એની પાસે એનું પાનેતર હતું, મતલબ જે તે સમયના વિવાહ થયા હશે ત્યારના જે વસ્ત્રો હતા એ રાખ્યા હતા અને એ એણે પહેર્યા હતા. તો એ કે હું જ્યારે અંદર ગઈ ત્યારે મેં એને પૂછ્યું કે આ વસ્ત્ર કેમ, આવો વેશ તમે કેમ ધારણ કર્યો છે? બોલે અત્યાર સુધી અમારી પાસે જે કાંઈ કપડાં હતા, જે કાંઈ વસ્તુ હતી, આ બધું વેચીને અમે સાધુઓની સેવા કરી. મારી પાસે એક જ વસ્તુ પહેરવાની રહી છે છેલ્લી, જે મારા વિવાહ સમયના જે વસ્ત્ર હતા, અને એ વસ્ત્ર એણે એના પતિને આપી દીધા અને કીધું કે તમે આને વેચી દો બજારમાં, આના જે પૈસા આવે એનાથી એણે આપણી સેવા કરી છે. હવે તમે વિચાર કરો, હવે એની પાસે કોઈ વસ્ત્ર નથી પહેરવા માટે. અને એ સમયે પીપાજીના મનમાં વિચાર થયો કે એણે જો આપણી સેવા આ રીતે કરી હોય તો આપણું પણ કર્તવ્ય છે કે આપણે સાધુ સેવા કરવી જોઈએ. તો કે કાલે વાત. સવાર થયું અને બે પતિ પત્ની આવ્યા એ ગામના જે ચોક છે એમાં, અને આવી અને સિયા સહચરી બેઠા. હવે એનું એવું અદ્ભુત રૂપ હતું, રાણી છે ને, તો અમુક લોકોએ આવી અને પૂછ્યું કોણ છો તમે? તો સિયા સહચરી કહે છે હું એક વેશ્યા છું, તમે પૈસા આપો અને મને ખરીદો. પણ જુઓ ભક્તિનો પ્રભાવ એવો છે, સિયા સહચરીનું જે દર્શન કરે ને એની કામના નષ્ટ થઈ જાય. પેલા મનમાં ઈચ્છા હોય આને ખરીદી લઈ, પણ જેવા એની નિકટ જાય તો મનમાં કામના સમાપ્ત. અને આ રીતે ત્યાં લોકોની ભીડ લાગી કે આવી સુંદર સ્ત્રી છે, આટલો સુંદર વેશ છે, અને આ કહે છે કે હું એક વેશ્યા છું, આવું તો સંભવ નથી. તો એ સમયે દ્વારકાથી અમુક લોકો ત્યાં આવ્યા. એણે જોયું કે આ ભીડ શેની લાગી છે? તો કે અહીંયા કોઈ એક સ્ત્રી છે, એ કહે છે હું એક વેશ્યા છું ને એને ખરીદવા માટે લોકો ઊભા છે. તો એ લોકોએ આવીને જોયું તો એને ખબર પડી કે આ તો મહાન ભક્ત પીપાજી ને એની પત્ની છે. ત્યારે એણે લોકોને કીધું આ કોઈ સ્ત્રી સામાન્ય નથી, આ તો સાક્ષાત ભગવત પ્રાપ્ત મહાપુરુષ પીપાજી અને એની પત્ની છે.
તો લોકોએ પૂછ્યું કે આવું કરવાનું કારણ શું છે? બોલે, અમારે સાધુ સેવા કરવી છે, અમારી પાસે કોઈ ધન નથી, અમે સંતોની સેવા કરવા માંગીએ છીએ, પણ કેવી રીતે કરીએ? તો વિચાર કર્યો કે હું મારી જાતને વેચી દઉં અને એનાથી જે ધન આવે એનાથી અમે સેવા કરશું. જો આ કથા સાંભળવા જેવી છે, અનુકરણીય નથી. એ એટલા માટે કરી શકે કારણ કે ભગવત પ્રાપ્ત મહાપુરુષો છે. અનુકરણ અને અનુસરણનું અંતર આપણને ખ્યાલ હોવું જોઈએ. તો જ્યારે એને ખબર પડી કે આ મહાન ભક્તો છે, લોકો એટલું ધન લાવીને આપ્યું એને, અને એનાથી એણે આ ચીદરની સેવા કરી, અનેક સાધુઓની સેવા કરી, અને આ રીતે એણે પોતાની આ શુદ્ધ ભક્તિનો પરિચય આપ્યો. આ એનું ચરિત્ર બહુ વિશાળ છે, બહુ લાંબી કથા છે, પણ સંક્ષિપ્તમાં વાત એ છે કે સત્ય ભગવાનને જે માને છે એ જીવનમાં આનંદ પામે છે. નહીતર વિચાર કરો કે ભગવાન છે એનો કેટલો વિશ્વાસ હશે કે જ્યારે સમુદ્રમાં એ કૂદ્યા છે. એમના કૂદવું સામાન્ય વ્યક્તિઓના બસની વાત નથી. તો આ સત્ય સ્વરૂપ ભગવાન છે, જેમાં વિશ્વાસ અને દ્રઢ શ્રદ્ધા હોવી જરૂરી છે.